એને ક્યાં જવું?
કોઈ છે
બહાર બહાર લઈ જા ઘડીક એને. હા.
ઉતરવા જાય તો જવા દે.
ક્યાંયથી ગયો મમ્મી, આમ ઘડીક જવા દે.
હા, ક્યાં જવું?
મારે હું
અજયભાઈ, જય માતાજી. આવો આવો અજયભાઈ, કેમ છો? મજામાં? લાઈવમાં હાર્દિક સ્વાગત છે.
ખાટલે જાઉં.
હે, ખાટલે જવું?
ખાટલે. અવાજ ન આવે.
કાંઈ વાંધો નહીં. હર્ષિલભાઈ, જય માતાજી. Like done. Kiranbhai, like done કરજો. ફૂલ સપોર્ટ હો, કાંઈ ઘટે નહીં. અજયભાઈ, તબિયત પાણી સારા ને અજયભાઈ? અજયભાઈ અમારે પેલી કોમેન્ટ ને પેલી લાઈક કરી રહ્યા છે. ચાલુ કર્યું, કાંઈ ઘટે નહીં.
જાઉં.
હે,
વસ્તુવાળા જાઉં.
બસવાડે ને હવે મૂકી દે બસ. ઓકે, સારા છે. જય માતાજી કિરણભાઈ. ફૂલ સપોર્ટ. જય માતાજી વિપુલ, વિપુલ, જય માતાજી કિરણભાઈ. બસ રહેવા દે, રહેવા દે એને. કિરણભાઈ, આવો આવો ઘરે હો, તમે આવતા નથી એટલે જીવ મૂંઝાય છે મારો. હા કિરણભાઈ, પહેલી લાઈક તમારી બસ. કુમકુમ કેરા પગલા માણી ગરબે રમવા. ઓ ધુના, ઓ ધુના, જો રમે છે.
લે.
લે,
બે છોકરા.
બસ રમવા દે.
શું કરે?
હે?
શું કરે?
પણ આ દાચ્યો સાવ.
રમત રમત.
આપું.
હા.
પડી ગયું.
હા, વિપુલભાઈ, વિપુલભાઈ જય માતાજી. વિપુલભાઈ હા, જય માતાજી. કિરણભાઈ જય માતાજી હો. લાઈક અલા કોમેન્ટ કરજો હો બધા થોડી થોડી. ફૂલ સપોર્ટ, કઈ ઘટે નહીં હો ભાઈ. જય માતાજી બધાને, જય માતાજી, ફૂલ સપોર્ટ, thank you. કેમ છો, મજામાં ને? હા, વિપુલ ભુવાજી, ભુવા જય માતાજી. અરે ભાઈ, મને ક્યાં ભુવા બનાવો તમે મારા વાલા? હું ભુવો નથી. ના, શું?
ચા મિત્રો.
<laughs>
બરાબર.
બગાડ્યું ને.
હરામી બધું બગડે.
આ પેલા બાંધતો થાય છે એને. એ ઉતાવળો થતો હોય છે.
બધું બકાડે. આવતો નહીં.
હશે હશે હશે.
<laughs>
ભલે.
વાટ જોઈને જ બેઠો હોય ને.
કોણ?
તું
હમ.
કઈ દરવાજો ખોલે ને બેઠો હો. ગોદડું પર
હા, એ એનો વાંક પછી ઈ જ્યાં મૂકતો હતો મને ખબર નથી. હું એને આમ લેવા ગઈ ને ત્યાં
બીજું ગોદડું પાથરી દેતા બધું.
આમાં ને આમાં.
આમાં મિત્રો,
હા, ઊભો
એમાં મિત્રો
ઊભો થા. નહીં,
પણ ખાટલા હેઠળ જ છે.
પોતે પકડાય.
કેમ પણ કૂતરો હેરાન કરે છે? મને ખબર હતી કૂતરું હેરાન કરે. એ બસ રમે છે. હા.
ત્યાં બાંધતો મૂકી દે.
બાંધી જ દેવું.
હા અજયભાઈ, આવજો, ટાટા. કોને એમ કરે?
મમ્મી, આ આ તો સારું છે ને.
હા, ઈ નું હોય ને તો આ લેતો તા.
એ સારું છે.
નહીં,
નહીં, આ છે તો તારા એ મિત્રો એટલે લઈ જાય ગોદડું છે. ઓલા મિત્રો ને હું હવાર ધોઈ નાખ્યું.
ઓકે કિરણભાઈ, તમ તમારે આવતા શનિવારે આવજો હો. વિપુલભાઈ, જય માતા, જય માતાજી. અજયભાઈ
આટલું હું આ અળવો પડી જાય મારે. માંગો દવાઈની તારથી ન્યા
ક્યાં જાય?
છોકરા ખાટલે
હાલ
નહીં દે તો ની મોઢા પડી જાહે.
એ ગળી નાખ. ઓલું બોટલ તો છે ને.
બાટલો દીધી ચલો હમ.
આવો આવો, જય માતાજી. લાઈક સબસ્ક્રાઇબ કિયા હે, રિટર્ન કીજીએ. ઓકે ઓકે, શોર્ટ મીડિયામાં કોમેન્ટ ડાલ દેજો હો ભાઈ, સવારે રિટર્ન આપી દઈશ. Thank you, thank you ભાઈ. તમારું નામ જણાવજો આખું ગુજરાતીમાં. <laughs> ઓકે ઓકે હર્ષિલભાઈ,
મમ્મી, ગળે કડી કાઢ ખાટલા પૂછી.
શું છે? શું છે?
ગળે ગળે કડી.
વાહ, અત્યારે બાર નો જવાય, દીકરો બધો
ગળે.
આખું મળી જાય.
એને ખબર નથી મને છોડે જા એમ કે.
જા જા, બસ કઈ બા છોકરાને કવરાવા જતો ને બે જા બાર.
હવે તને કે બાયણું ખોલે.
અહીંયા હાલે, લઈ જાઓ, હાલે હાકળ પહેરાવો અહીંયા
ઉભે ઉભે હું લઈ જાઉં.
અહીંયા હાલે દે ને.
આ છે, આ કોમેન્ટ વાંચજે હો, કેમેરો પાછળનો રહેવા દેજે ને કોમેન્ટ વાંચજે.
અહીં લેતા દાસી છે ને ત્યાંથી અહીં લેતા, અહીં લેતા હાકળ પહેરાવી દો.
હું કેમ કોમેન્ટ વાંચજે, હું શીખર નહીં નહીં અને કોમેન્ટ વાંચજે.
હા.
જય માતાજી ભાઈ, આવો એમ લાઈન.
એકલો તમારે આવું જોવે હોતો નહીં.
હા,
જય માતાજી મિત્રો, આવો આવો. હર્ષિલ વાઘેલા,
કિરણ મામા કેમ છો?
કિરણ મામા કેમ છો? લાઈક કરો બધા.
અહીંયા જતા
વયા નહીં જતા.
એ વાત
કોલ દે,
કેમ બે લાઈક બતાવે?
થાય ને,
કોલ દે, કોલ દે, કોલ દે, કોલ દે.
લાઈક કરો મિત્રો.
હાલો બહાર લઈ જાઓ, હાલ.
આ બહુ પ્રોબ્લેમ
એટલે કોલ દે, કોલ દે, કોલ દે,
પ્રોબ્લેમ કેમ હોય?
કોલ દે, કોલ દે,
બસ કિરણ મામા મોજ હો.
કોલ દે, કોની લઈ જાઓ, લે કોલ દે.
તમારે કેમ છે?
હા હા, લે લે.
હા, પટોળી અહીંયા આપણા
કેમ છે બધાયને? હર્ષિલ ને તમને નાતા ને?
બહુ બહુ.
એ આપના આંખો ખેંચી લે.
લાઈક કરો. કેમ છે કિરણ મામા તમારે?
કેમ આટો મારવા આવતા નથી કે
કેમ શનિવારે આવતા નથી?
આવજો કે
આવજો.
ગયા.
બધાયને સારું છે હો, પણ બધાયને સારું છે.
બહુ ખવડાવે.
જોવે છે બેટો બેટો બાય જોવે છે દાદા જોતા અત્યાર સુધી. હા, બધાયને સારું છે એમને. કેમ તમે શનિવારે આવતા નથી? રોહિત ડાભી, આવો આવો, જય સોમનાથ. એલા આવતા શનિવારે હું આવીશ, હું આવીશ હો ભાણા. આ શનિવારે આવવું જ પડશે, નકર હું નહીં બોલી.
હા, પણ મને લઈ ગયો.
બે જણા છે, લાઈક કરજો. રોહિતભાઈ આવો આવો, જય સોમનાથ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. અરે ભાણા, હું આવ્યો, તમ તારે આવીશ શનિવારે હો. હા હા, આવજો તમ તારે. હર્ષિલને પણ લેતા આવજો સાથે.
માતાજી કેમ છે? સારું છે કૃષ્ણ?
હા, સારું છે. બાપ દીકરો આવી જાઓ શનિવારે.
હમ. હા, લઈને ગયો.
જય માતાજી મિત્રો.
એમ બેઠો જો તો.
કેમ તારા પપ્પા કૂતરો દોડે છે?
બહાર જ જેવું હો. કવરાવે કવરાવે.
ઈ મારા મારા પપ્પા કૂતરાને લેવા ગયા છે બહાર.
ડોંગી ડોંગી કવરાવે.
ડોગી કવરાવે. ડોગી અલે
લાગે
અલે.
બસ મૂકી દે. હમ. બે જા.
મૂકી દે, મૂકી દે. હાલ
ખાટલે જાવ જા.
ને
રેવા દે, મૂકી પડી જાય, રેવા દે. તમે ખાટલે જ બધી આવે દેવા.
બંધાઈ છે ને? હમ?
ખાઈ નહીં હોય પસવાડે.
પસવાળી ગયો તો એ પથારી ના
નતો તાવા દેવો.
બંધાઈ ને?
પસવાડે ન જવા દેવાય, તમે લઈ જાય.
અરે હું ક્યાં ગયા? બંધાઈ બંધાઈ હે
આ તો આમ કઈ નથી આવતું.
તો હું
મોટા ભાઈ નથી આવતું.
તો હમ.
નહીં નહીં, નથી આવતી જ નથી.
કોણ પૂછે તાર પપ્પા?
કિરણ મામા.
હે આગળ.
સુઈ જાઓ.
જય માતાજી બધા લાઈવમાં હાર્દિક સ્વાગત છે. ફટાફટ કોમેન્ટ કરો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો. બોલા મણા આમ ઢીલ શું કામ કરો છો?
કહેતો હતા પપ્પાને
હે વનમાં.
નથી દેતો.
એ ફેસબુક જો.
દેખાય
ચાલો એક સરસ મજાનું આપણે પણ એક ગીત ગાઈ નાખીએ, પછી આપણે પ્રથમ પેલા ગણપતિ બાપાને પણ યાદ કરી લઈએ. પ્રથમ પેલા પૂજા તમારી, સ્વામી તમને સુંડાળા, રિધિ સીધીના આગેવાન મારા દેવતા, મેર કરો મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. જય માતાજી બધાને. તો આપણે એક હૈયું રે હેમાળો સ્પેશિયલ આપણું ગીત ગાઈએ છે દર વખતે જિજ્ઞેશભાઈ કવિરાજનું, તો પણ એક ગીત પણ એક સોંગ ગાઈ નાખીએ આપણે.
જોઈ.
હૈયું રે હેમાળો માતું દયાનો મીઠો દરિયો જો, એવ હમી વરસે આખલડીને વરસે અષાઢી મેઘજો. કે દાન કે જગ આખું તોલે તારી તોલે કોઈ ના આવે જો. એ મારી જનમની દેનારી માં મને તારી યાદ બહુ આવે છે. રોહિતભાઈ આવ્યા હતા ને? રોહિતભાઈ તને કહવા છે?
હે?
રોહિતભાઈ આવ્યા હતા ને?
હા, રોહિત ભાઈ ડાભી. હવે એમ કીધું તું જઈશું.
હમ. તારી યાદ આવે મારા પાપણે પાણી પડાવે જો. હે મારી જનમની દેનારી માં મને તારી યાદ બહુ આવે છે. એને આજે ચડી ગયો.
હા, આટલું કાઢ, આગળ કાઢ નાખું.
ઉમેર તાર મમ્મી કાઢ.
મૂકી દે, તને કહું હું ઊભો રહી. હાટ મને ન હોઈ જા.
જય માતાજી, બધાને લાઈવમાં હાર્દિક સ્વાગત છે. ફટાફટ કમેન્ટ કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો આપણે હવે લાઈવ સમાપ્ત કરીએ છીએ. તો
કેમ
બે જણા છે,
કરી નાખો.
પછી દસ જ વાગે,
દસ થોડા વાગ્યા હોય.
સાડા દસ વાગે.
હમ
હોવા કવાય રોજ થાય. સુઈ જા.
ગયો ને.
એની જગ્યા ભૈસલ આવી ગયા ડોંગી, જો તમને દેખાઈ રહ્યો છે દૂર.
બેઠો કે
એ મકોડા ને મકોડો મકોડો મકોડો.
જીગે મકોડો જોવે નહીં, માખી આવે ને એમ.
સતગુરુના શરણમાં મારે કાયમ છે દિવાળી, એવી બાબાજીના શરણમાં મારે કાયમ છે દિવાળી. હમ અને ના રમવા આપી દો. ના, બોર્ડર કઈ ગઈ?
ઈ નથી રમતો.
કિરણભાઈ કેમેરા સામે તો કોમેન્ટ કરજો. મને જો એમાં.
શિયાળું. આમ.
તને પેલા શરદી ને એવું થતું ને આકાશ આ રીતે આવો ડટ્ટો આમ ગરમ કરે ને આમ આમ, ખબર છે?
તમારે
હા, તો તને.
મને એમ
હા.
પછી હું ગોદડી ઓઢી જાઉં.
હા,
મને કઈ ખબર નથી. તમે હું કહેતા હતા એ ખબર જ
તને નહીં ખબર હોય ને તો
નથી. તમે હું કહેતા હતા એ મને ખબર નથી.
તે મને એમ કીધું હતું કે મને હોવાઈ ગયો નહીં એમ. હરિ હરાનંદ કહે સત્યને ચુકાય નહીં, બાનું લજવાય નહીં હો માળા છે દુઃખમાં. જય માતાજી બધાને, જય માતાજી. ફૂલ લાઈવમાં સ્વાગત છે. તો કેમ છો? મજામાં જ છે.
સાદર થોડીક લીધી.
મારી પાટી
ફાટી નથી, એને દફતરનો પટો લાગે.
તો ડોક્ટર તોડી નાખશે ને.
હા, હું શું લઈએ દફતર?
એમાં હું ઊંધો દેખાઉં.
બપોરે ઊંધા જ દેખાતા સુઈ ગયા હતા. તું ઘડીક એમ કરશે, ગલોપ ચાલુ છે ને ત્યાં લગન સુઈ જાય.
આ પંખો વાળો ઝટકા કેમ મારતો હોય છે?
વાંધો નહીં.
ચાલો બધાને જય માતાજી. આપણું લાઈવ સમાપ્ત કરીએ તો આવજો. ચાલો આવજો, જો આપણે કાલે મળશું વળી. Okay, bye.